હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક એવું ચોમાસામાં મળતું કંકોડાનું શાક આપણે ચોક્કસથી ખાવું જોઈએ. એવું આપણે અવારનવાર વાંચીએ છીએ અને સાંભળીએ છીએ, પણ ઘરમાં બધાને પસંદ નથી આવતું. તો આજે આપણે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરીને શાક તૈયાર કરીશું, જેના કારણે એનો સ્વાદ એકદમ સરસ આવશે અને કંકોડાનું શાક જેને નહીં ભાવતું હોય ને એને પણ ભાવશે, એટલું ટેસ્ટી બનશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક એવા kankoda ચોમાસાની સિઝનમાં ખૂબ જ સરસ માર્કેટમાં મળતા હોય છે. તો અત્યારે મેં આ રીતના જે મોટા kankoda આવે છે ને એ લીધા છે. તમારે ત્યાં જો નાની સાઇઝના મળતા હોય તો તમે એ પણ લઈ શકો છો. તો મેં અત્યારે વજનમાં પાંચસો ગ્રામ kankoda લીધા છે અને કંકોડાની ઉપરની જે છાલ હોય ને એની અંદર ગંદકી વધારે પ્રમાણમાં ભરાઈ રહેતી હોય છે. તો કંકોડાને તમારે બનાવવાના હોય એના લગભગ દસ પંદર મિનિટ પહેલાં પાણીમાં રાખી મૂકવાના, તો ઘણી ખરી ગંદકી નીકળી જશે. અને પછી એનો આગળનો લીટાનો ભાગ કાઢી અને આપણે એને આ રીતે છાલ થોડી થોડી કાઢવાની છે, આખી છાલ નથી કાઢવાની, બસ થોડી થોડી કાઢી લેવાની, એટલે એની પર જે પણ ધૂળ ગંદકી હોય એને બધી જ નીકળી જાય. હવે આપણે એને કટ કરીશું. આ રીતના જે મોટા kankoda આવે છે ને એની અંદરના બીજ બહુ વધારે કડક નથી હોતા, જે નાના kankoda આવે છે ને એની અંદર બીજ વધારે કડક હોય છે. તો આ રીતના kankoda તમને જો માર્કેટમાં મળે તો તમારે એનો જ ઉપયોગ કરવો. હવે આપણે એને કટ કરવાના છે. આ રીતે આપણે જેમ ટિંડોળા કટ કરીએ ને એ રીતે આપણે એને સ્લાઇસમાં કટ કરી લઈશું. આ કટ થઈ જાય પછી આપણે મસાલો તૈયાર કરીએ. તો એના માટે અત્યારે મેં બે ટેબલ સ્પૂન તલ લીધા છે, એક ટેબલ સ્પૂન વરિયાળી લીધી છે, એક ટેબલ સ્પૂન જીરું લીધું છે, બે ટેબલ સ્પૂન સૂકા ધાણા લીધા છે અને લગભગ વન ફોર્થ કપ મેં અહીંયા શિંગદાણા લીધા છે ને કાચા જ છે, અને ચાર ટેબલ સ્પૂન મેં ડેસિકેટેડ કોકોનટ એટલે કે કોપરાનું છીણ લીધું છે અને અડધો કપ અત્યારે મેં ચણાનો લોટ લીધો છે. સાથે આપણને જોઈશે એક ટેબલ સ્પૂન ખાંડ, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન આમચૂર પાવડર અને એક ટીસ્પૂન આપણે ગરમ મસાલો લેવાનો છે. હવે પેનની અંદર આપણે શિંગદાણાને શેકવાના છે. ગેસની ફ્લેમ સ્લો રાખીશું, બહુ વધારે એનો કલર ચેન્જ થાય એવી રીતે શેકવાની જરૂર નથી. અને આ રીતે શેકીને મસાલો તૈયાર કરીએ તો એની જે શેલ્ફ લાઈફ છે એને વધી જાય છે. આ તૈયાર કરેલો મસાલો તમે બહાર જો રાખો તો એકથી સવા મહિના સુધી અને ફ્રીજમાં રાખો તો અઢીથી ત્રણ મહિના સુધી બિલકુલ ખરાબ નથી થતો. હવે શિંગદાણા થોડા શેકાય ત્યારબાદ એની અંદર આપણે વરિયાળી, આખા ધાણા અને જીરું એડ કરીશું, તલ પણ એડ કરી દઈશું અને એને પણ થોડી વાર માટે આપણે શેકી લેવાના છે, જેથી એની અંદર કોઈ મોઇશ્ચર એટલે કે ભેજનું પ્રમાણ હોય તો એ જતું રહે, કારણ કે જો મોઇશ્ચર જેવું હોય ને તો મસાલો જલ્દીથી બગાડવાના ચાન્સીસ રહેલા હોય છે. હવે શેકાઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો, બેથી ત્રણ મિનિટ જ શેકવાનું છે અને પછી ડેસિકેટેડ કોકોનટ એડ કરી દઈશું.
પેન ગરમ છે એટલે એ શેકાઈ જશે. તો બસ આ રીતે મિક્સ કરી અને પછી આપણે એને એક પ્લેટમાં કાઢી અને ઠંડુ કરવાનું છે. જ્યારે પણ તમે આ રીતે મસાલો શેકી અને જો ગ્રાઇન્ડ કરો ને તો તમે તરત તરત એને ગ્રાઇન્ડ કરો ને તો આ ગરમ હોય તો એના કારણે પણ એની અંદર મોઇશ્ચર પાછું આવે, એટલે ઠંડુ એને થવા દેવાનું છે. તો એ ઠંડુ થાય ત્યાં સુધી આપણે એ જ પેનની અંદર ચણાનો લોટ શેકી લઈએ. તેલ એડ કરવાની કોઈ જરૂર નથી, બસ એને કોરો જ આ રીતે શેકવાનો છે. તો સ્લો ફ્લેમ પર એને શેકી લઈશું. હવે તમારી પાસે ઘરમાં જો ગાંઠિયા હોય, પાપડી હોય કે પછી ચણાની આપણી જે સેવ આવે છે ઝીણી, જેમાં મરચું ના હોય, તો તમે એ ઉપયોગમાં લઈ શકો છો. તો એને પણ તમે ગ્રાઇન્ડ કરી દો બીજી વસ્તુઓ સાથે તો મસાલો તૈયાર થઈ જાય. પણ જો ના હોય તો આ પ્રમાણે તમે ચણાના લોટમાંથી પણ એને તૈયાર કરી શકો છો. હવે આપણે જે બધું શેકીને રાખ્યું હતું, શિંગદાણા, આખા ધાણા, એ બધું ઠંડુ થઈ ગયું છે, તો એને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. મિક્સરને કન્ટિન્યુઅસ નહીં ચલાવવાનું, પલ્સ મોડ પર ચલાવીશું, એટલે કે ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરીશું, કારણ કે શિંગદાણા અને ડેસિકેટેડ કોકોનટ, તલ એ બધામાં નેચરલ ઓઇલ હોય છે, તો એ છૂટું ના પડે. આ રીતે ગ્રાઇન્ડ થઈ જાય પછી એની અંદર આપણે મરચું એડ કરવાનું છે, ખાંડ એડ કરવાની છે, આમચૂર અને ગરમ મસાલો. મીઠું આપણે છેલ્લે એડ કરીશું અને ખાંડ આપણે બહુ વધારે એડ નથી કરવાની, આમચૂર નાખીએ છીએ ને બધો ટેસ્ટ બેલેન્સ થાય એટલી જ ખાંડ નાખવાની છે. અને બેસન જે શેક્યું હતું એ એડ કરી અને એને ગ્રાઇન્ડ કરી લઈશું એકવાર ફરીથી. તો અત્યારે તૈયાર થઈ ગયો છે આપણો મસાલો. હવે એની અંદર આપણે મીઠું એડ કરીશું. મીઠું એટલા માટે છેલ્લે એડ કરવાનું છે કે ઘણીવાર આપણને આઈડિયા નથી આવતો અને જો મીઠું વધારે થઈ જાય તો આપણે શાકમાં તો મીઠું નાખતા જ હોઈએ જે શાક બનાવીએ, તો પછી મસાલામાં મીઠાનું પ્રમાણ વધારે હોય તો શાકમાં પણ મીઠું વધી જાય. એટલે મીઠું મેં અત્યારે છેલ્લે એડ કર્યું છે અને એ મેં અત્યારે થ્રી ફોર ટીસ્પૂન જેટલું એડ કર્યું છે. તો મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. મેં થોડો વધારે ક્વોન્ટિટીમાં બનાવ્યો છે, જેને હું એક બોટલમાં ભરી અને સ્ટોર કરીશ, જેથી કોઈ પણ આપણે ડ્રાય શાક બનાવીએ ને તો શાક તૈયાર થઈ જાય પછી તમે આ મસાલો ઉપરથી એડ કરી શકો, જેનાથી એનો જે સ્વાદ છે એને વધી જશે અને રેગ્યુલર કરતાં કંઈક અલગ લાગશે. હવે તમારે કોઈ રસાવાળું શાક કરવું હોય ને તો રસો જાડો કરવા માટે પણ તમે આ મસાલો ઉપયોગમાં લઈ શકો. હવે આપણે કંકોડા બનાવવા માટે લોખંડની કઢાઈ મેં લીધી છે, જેથી એકદમ સરસ ક્રિસ્પી થાય. તો મેં ત્રણ ટેબલ સ્પૂન તેલ લીધું છે. એની અંદર આપણે વન ફોર ટીસ્પૂન આખી મેથી નાખવાની છે, એક ટીસ્પૂન આપણે એની અંદર અજમો નાખીશું, હાફ ટીસ્પૂન હિંગ એડ કરવાની છે અને એક ટીસ્પૂન હળદર એડ કરવાની છે. અને ત્યાર પછી એની અંદર કંકોડા એડ કરી દઈશું અને મીઠું સ્વાદ મુજબ નાખવાનું. તો અત્યારે મેં અહીંયા આગળ એક ટીસ્પૂન મીઠું એડ કર્યું છે. મિક્સ કરી લેવાનું છે. અત્યારે આપણે બીજા કોઈ મસાલા એડ નહીં કરીએ અને બરાબર મિક્સ થઈ જાય પછી ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને ઢાંકણ ઢાંકી કંકોડાને આપણે ચડવા દેવાના છે.
તો કંકોડાનું જ્યારે તમારે શાક બનાવવું હોય તો આ રીતે તમારી પાસે લોખંડની પાણી હોય તો એનો ઉપયોગ કરજો, એટલે કે લોખંડની કડાઈનો ઉપયોગ કરજો. ઢાંકણ ઢાંકી દઈએ. હવે વચ્ચે વચ્ચે આપણે શાકને મિક્સ કરતા રહેવાનું છે. આ શાકને બનાવવામાં કુલ મને લગભગ બારથી ચૌદ મિનિટ જેટલો સમય લાગ્યો હતો, પણ વચ્ચે વચ્ચે આ રીતે એને મિક્સ કરતા રહેવું જરૂરી છે, જેથી આપણા જે કંકોડા છે ને એ બધા જ સરસ રીતે ચડી જાય. અને કંકોડા બહુ વધારે પતલી એની સ્લાઇસ નહીં કરવાની, થોડા એને જાડા રાખવાના, બહુ વધારે જાડા પણ નહીં, પણ એને એકદમ પતલા નહીં કરવાના. તો બસ મેં એને વચ્ચે બેથી ત્રણ વાર ચલાવી અને મિક્સ કરી લીધું હતું. તો અત્યારે આપણા જે કંકોડા છે એને ચડી ગયા છે, તમે જોઈ શકો છો એનો જે કલર છે ને પહેલાં કરતાં ચેન્જ થઈ ગયો છે. તો બસ હવે આપણે એની અંદર બધા જે મસાલા છે એ એડ કરીશું. તો અત્યારે એની અંદર હું મરચું એડ કરું છું. તો મરચું અત્યારે મેં બે ટીસ્પૂન જેટલું એડ કર્યું છે. ત્યાર પછી એની અંદર એક ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરવાનો છે. મીઠું આપણે પહેલાં જ એડ કર્યું હતું ને હળદર પણ પહેલાં એડ કરી હતી. તો મિક્સ કરી લઈએ. અને હવે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો ને એમાંથી મેં ચાર ટેબલ સ્પૂન જેટલો મસાલો અત્યારે લીધો છે અને એની અંદર એડ કરી દઈશું અને એને મિક્સ કરી લેવાનું છે. અંદર ચણાનો લોટ છે, આપણે જે મસાલો તૈયાર કર્યો એમાં, તો એનું એકદમ સરસ કોટિંગ થઈ જશે અને એના કારણે એ થોડા ક્રિસ્પી પણ બનશે. તો બધો મસાલો એડ કરી દઈએ, પછી સ્લો ફ્લેમ પર આપણે એને રહેવા દઈશું લગભગ ત્રણથી ચાર મિનિટ માટે, એટલે આપણું જે શાક છે ને એ સરસ ક્રિસ્પી બની જશે. અને મેં બહુ વધારે તેલનો ઉપયોગ નથી કર્યો, તેમ છતાં શાકનો જે સ્વાદ છે ને ખૂબ જ સરસ લાગે છે. અને આમાં પાણી બિલકુલ જ નથી, તો તમે એને જો ફ્રીઝમાં મૂકો તો અઠવાડિયા સુધી ઉપયોગમાં લઈ શકો અને બહાર રાખો તો પણ બેથી ત્રણ દિવસ સુધી એ ખરાબ નથી થતું. તો શાકને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી દઈએ. તમે રોટલી, પરાઠા કે ભાખરીની સાથે એને એન્જોય કરી શકો છો. તો એકવાર આ રેસીપી ચોક્કસ ટ્રાય કરો. રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. અને રેસીપી પસંદ આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે જરૂરથી શેર કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.